Iran અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધની સીધી અસર ભારતમાં પણ જોવા મળી રહી છે. ભારતના એવા નિકાસકારો છે કે જેના પર આ યુદ્ધની સીધી અસર વર્તાઈ રહી છે. શું છે તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મિન. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધની સીધી અસર ભારતના ચોખા નિકાસકારો પર પડી છે. બંને દેશો વચ્ચેના તણાવને કારણે ઈરાનમાંથી પસાર થતા ચોખાની નિકાસ સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. આના પરિણામે હરિયાણા, પંજાબ, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાંથી નિકાસ થતા લગભગ એક લાખ મેટ્રિક ટન ચોખા ભારતીય બંદરો પર જ અટકી પડ્યા છે. આ સ્થિતિને કારણે નિકાસ થતા ચોખાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ લગભગ રૂપિયા બારસો જેટલો ભારે ઘટાડો નોંધાયો છે. ચોખાના નિકાસકારોની સૌથી મોટી ચિંતા ઈરાનમાં અટવાયેલા તેમના ચોખાના નાણાં અને બંદરો પર લોડ થયેલા તેમના ચોખાના કન્ટેનરની છે, કારણ કે ઈરાનમાં નિકાસ થતા ચોખાઓ કોઈ વીમો હોતો નથી, જેના કારણે નિકાસકારો કરોડો રૂપિયાના ચોખા ગુમાવવાના ભય હેઠળ છે. વધુમાં ઈરાનમાં ચોખાની નિકાસ માટેની પરમિટ ફક્ત ચાર મહિના માટે જ આપવામાં આવે છે. ચોખા નિર્ધારિત સમય મર્યાદામાં ન પહોંચે તો પરમિટ રદ થઈ જાય છે અને નિકાસકારોને મોટું નુકસાન સહન કરવું પડે છે. હાલમાં બંદરો પર લગભગ ચાર હજાર કન્ટેનર ચોખા હોલ્ડ પર છે. આ ગંભીર પરિસ્થિતિને જોતા ભારતીય ચોખા નિકાસકારોએ કેન્દ્ર સરકાર પાસે મદદની માંગ કરી છે. તેમની મુખ્ય માંગ છે કે ભારત સરકારે યુદ્ધ દરમિયાન ઈરાની સરકાર સાથે વાતચીત કરવી જોઈએ અને ચોખાની નિકાસ માટેની પરમિટની સમય મર્યાદા લંબાવવા માટે વિનંતી કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે વિશ્વમાં કુલ બાસમતી ચોખાની ચાલીસ ટકા નિકાસ ફક્ત હરિયાણામાંથી થાય છે. બાકીના સાઠ ટકા પંજાબ, દિલ્હી અને ઉત્તર પ્રદેશ દ્વારા નિકાસ કરવામાં આવે છે. ભારતમાં કુલ બાસમતી ચોખાની નિકાસનો ત્રીસ ટકાથી વધુ હિસ્સો ઈરાન કરે છે, જે ભારતીય ચોખાનો સૌથી મોટો આયાતકાર દેશ છે. સાઉદી અરેબિયા બીજા સ્થાને અને ઈરાક ત્રીજા સ્થાને આવે છે. અગાઉ ઈરાન ભારતમાંથી વાર્ષિક પંદર લાખ ટન ચોખાની આયાત કરતું હતું. આ વર્ષે પણ ઈરાન ભારતમાંથી સારા પ્રમાણમાં ચોખાની આયાત કરી રહ્યું હતું, જેના કારણે ચોખાના ભાવમાં વધારો થયો હતો. પરંતુ હવે યુદ્ધને કારણે ભાવમાં ઘટાડો નોંધાયો છે, જેનાથી નિકાસકારો ચિંતિત છે. જે આગામી સમયમાં ઈરાનમાં ચોખાની નિકાસ નહીં થાય તો તેઓ ડાંગરનો આગામી પાક ખરીદી શકશે નહીં, જેને કારણે ડાંગરના ભાવમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. તો વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.